મહામંડલેશ્વર મહાદેવ ભારતી 2 નવેમ્બરે વહેલી સવારના 3:47 વાગ્યે 5 પાનાની સુસાઇડ not લખીને નીકળી ગયા હતા, આશ્રમમાંથી ગુમ થયા હતા. કે 80 કલાક બાદ ભારતી આશ્રમના મહાદેવ ભારતી બાપુ Itwa Ghodi jungle વિસ્તારમાંથી મળી આવ્યા છે. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો rajkot. જુનાગઢથી એ સમાચાર હતા કે ભારતી આશ્રમના મહાદેવ ભારતી બાપુ છે એ ગુમ થયા છે, એમની સુસાઇડ not મળી હતી. એ પછી અનેક સવાલો સામે આવ્યા હતા, પણ હવે એ સમાચાર છે કે 80 કલાક બાદ ભારતી આશ્રમના મહાદેવ ભારતી બાપુ Itwa Ghodi jungle વિસ્તારમાંથી મળી આવ્યા છે. મહાદેવ ભારતી બાપુને સારવાર માટે જુનાગઢ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. આ સમાચાર મળતા જ આશ્રમના મહંત મહામંડલેશ્વર હરિહરાનંદ, ઇન્દ્રભારતી બાપુ સહિતના સાધુ સંતો પણ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. ભવનાથ ક્ષેત્રમાં આવેલ ભારતી આશ્રમમાં લઘુ મહંત મહામંડલેશ્વર મહાદેવ ભારતી 2 નવેમ્બરે વહેલી સવારના 3:47 વાગ્યે 5 પાનાની સુસાઇડ not લખીને નીકળી ગયા હતા, આશ્રમમાંથી ગુમ થયા હતા. બાપુએ લખેલી જે સુસાઇડ not મળતા જ જુનાગઢ પોલીસ વહીવટી તંત્ર દ્વારા તેમને સહી સલામત શોધવા માટે ગિરનારના જંગલમાં એક વિશાળ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ ઓપરેશનમાં પોલીસની 8 ટીમ તૈનાત કરવામાં આવી હતી. 300થી વધુ કર્મચારીઓ તેમને શોધવા માટે એમાં જોડાયા હતા. 240થી વધારે પોલીસનો સ્ટાફ હતો, 40થી વધુ એસડીઆરએફના જવાનો હતા અને 30થી વધુ તેમના વન કર્મચારીઓ હતા. આ બધા જ લોકો આ સર્ચ ઓપરેશનમાં જોડાયા હતા અને આ સર્ચ ઓપરેશન જે છે એ જટાશંકર મંદિરના વિસ્તાર પાસેથી શરૂ કરવામાં આવ્યું હતું. તમામ ટીમોના સંકલન જાળવવા માટે વોકી ટોકી રાખવામાં આવ્યા હતા અને 80 કલાકની મહેનત બાદ બાપુ છે એ મળી આવ્યા છે. વાતચીત થઈ હતી, તંદુરસ્ત થશે એ પછી વાર્તાલાપ કરીશું, આ રીતની વાત ઇન્દ્રભારતી બાપુ દ્વારા કહેવામાં આવી હતી. હરિહરાનંદ ભારતી બાપુ એવું કહ્યું છે કે તેમની તબિયત સ્થિર છે, તેમને રજા આપી દેવામાં આવશે. આ વિષય પર વધુ વાતચીત તેમણે નથી કરી. એમણે વધુમાં એવું કહ્યું છે કે જે એમના શિષ્ય છે મહાદેવ ભારતી બાપુ 4 દિવસથી આશ્રમ છોડીને જતા રહ્યા હતા. પોલીસ પ્રશાસનની મદદથી તેઓ આજે મળી ચૂક્યા છે. તંત્ર અને મીડિયાનો તેમણે આભાર માન્યો છે, એ રીતની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી છે. સુસાઇડ નોટમાં જે રીતે તેમણે જણાવ્યું હતું કે ગિરનારના સાનિધ્યમાં તેઓ પોતાનું જીવન પૂર્ણ કરવા માટે જઈ રહ્યા છે, તેને જ પગલે ભવનાથ પોલીસ સ્ટેશન દ્વારા તાત્કાલિક કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. ટીમોને જંગલના જુદા જુદા વિસ્તારોમાં વહેંચી દેવામાં આવી હતી અને હાલ બાપુ મળી ગયા છે એ રીતના સમાચાર સામે આવ્યા છે. તેમની તબિયત પણ હાલ તંદુરસ્ત છે એ રીતની વાત પણ કરવામાં આવી છે. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, હવે મને રજા આપશો. નમસ્કાર.